હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં હશો એવી આશા રાખું છું. આજે આપણે ધોરણ 10 એમાં સ્વાધ્યાય 14.1 એટલે કે નવું ચેપ્ટર સંભાવના શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો અંત સુધી બન્યા રહેજો. અહીંયા પ્રશ્ન નંબર 1 છે, પહેલા આપણે જોવાનો છે. તો પ્રશ્ન 1 છે એમાં ખાલી જગ્યાઓ છે આપેલી છે, નીચેના વિધાનો પૂર્ણ કરો. એમાં પહેલો પ્રશ્ન કે ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીંની સંભાવના છે એ ખાલી જગ્યા આવે. તો ખાલી જગ્યામાં શું આવશે એ આપણે કહેવાનું છે. તો ઘટના કોઈ ઘટે, બરોબર, ત્યારે બે સંભાવના આવે, કાં તો એ થાય અથવા તો ન થાય. જેમ કે કોઈ એક સિક્કો છે એ ઉછાળીએ તો એમાં શું આવે? તો કે સાપ આવે અથવા તો કાંટ આવે, બરોબર. આ બે સંભાવના છે એ રહેલી છે. તો ધારો કે સાપ આવે એની સંભાવના કેટલી? તો કે 1/2. સાપ આવે એની સંભાવના 1/2 હોય તો કાંટ આવે એની સંભાવના કેટલી થાય? તો કે 1/2. તો આ જો ઘટના બને તો આ ઘટના છે એ ન બને. તો ઘટના બને એટલે કે એની સંભાવના, બરોબર, આપણે આને ઈ કહીએ કે સાપ આવે એની સંભાવના કેટલી, તો એની સંભાવના કેટલી એમ કહી શકીએ. તો એની સંભાવના 1/2. તો ઈ નહીં એની સંભાવના કેટલી થાય? તો કે કાંટ આવે એની સંભાવના 1/2. બંનેનો સરવાળો કરીએ તો શું થાય? તો કે 1/2 વત્તા 1/2. અહીંયા આધાર છે, સોરી છેદ છે કેવો છે? તો કે સમાન છે, એટલે છમછેદી કહેવાય. તો છેદ છે એમનેમ રહે, ઉપર 1 વત્તા 1 એટલે 2 થશે, 2 ભાગ્યા 2 એટલે 1 આવે. તો ખાલી જગ્યામાં જવાબ શું આવશે? 1 છે એ આવશે. એટલે કે ઈ ની સંભાવના વત્તા ઈ નહીં એની સંભાવના, એનો સરવાળો છે 1 થાય. ત્યાર પછીનો પ્રશ્ન, ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. એટલે કે જે ઘટના બનવાની નથી, બરોબર, ઉદ્ભવી ન શકે એટલે કે જે ઘટના બનવાની નથી, તો એની સંભાવના શું આવે? તો એની સંભાવના આવે 0, બરોબર. અને આ ઘટના છે એને શું કહેવાય? તો કે અશક્ય ઘટના છે એ કહેવાય, જે શક્ય નથી. જેમ કે સૂર્ય છે એ પશ્ચિમમાં ઉગે, તો ક્યારે પશ્ચિમમાં ઉગતો નથી, એટલે કે આ ઘટના છે એ કેવી છે? તો કે અશક્ય ઘટના છે, બરોબર, કે આ છે ઉદ્ભવી શકે નહીં, સૂર્ય ક્યારે પશ્ચિમમાં ઉગે નહીં, તો એની સંભાવના છે એ 0 થશે. અને આ ઘટના છે એ કેવી છે? તો કે અશક્ય ઘટના છે, તો આ ઘટનાને અશક્ય કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. તો ચોક્કસ ઉદ્ભવે, જેમ કે સૂર્ય છે એ પૂર્વમાં ઉગે તો એ ચોક્કસ ઘટના કહેવાય. પછી અઠવાડિયામાં 7 દિવસ હોય તો એ ચોક્કસ ઘટના છે એ કહેવાય. સોમવાર પછી મંગળવાર આવશે તો એ ચોક્કસ ઘટના કહેવાય, બરોબર? સોમવાર પછી તે મંગળવાર આવે તો ચોક્કસપણે ઉદ્ભવતી ઘટના એની સંભાવના હંમેશા 1 થશે અને આવી ઘટનાને ચોક્કસ ઘટના કહેવાય. ઓકે, તો પ્રશ્ન નંબર 3. પછી પ્રશ્ન નંબર 4 જોઈએ કે પ્રયોગની તમામ મૂળભૂત ઘટનાઓની સંભાવનાઓનો સરવાળો છે એ ખાલી જગ્યા છે. તો પ્રયોગની તમામ મૂળભૂત ઘટનાઓ, જેમ કે અહીંયા એક સિક્કો આપણે ઉછાળીએ અને સાપ આવે તો એની સંભાવના 1ના છેદમાં 2 અને કાટ આવે એની સંભાવના 1ના છેદમાં 2. આ બંનેનો સરવાળો કરીએ, અહીંયા સરવાળો કીધો છે, બરોબર? તો સરવાળો કરીએ તો જવાબ શું આવે છે? તો કે 1 છે ઈ આવે છે, બરોબર? તો અહીંયા સરવાળો છે ઈ 1 આવશે. ત્યારબાદ ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા તેના જેટલી અને ખાલી જગ્યાથી નાની અથવા તેના જેટલી હોય છે. તો સંભાવના છે એ ક્યાંથી ક્યાં હોય? તો કે 0 થી લઈ અને 1 સુધીની હોય, 0 થી 1 સુધીની હોય, પરંતુ 0 થી નાની નહીં હોય અને 1 થી છે એ મોટી નહીં હોય. તો 0 થી 1 સુધીની હશે તો ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી, તો મોટી કીધું છે, બરોબર? ખાલી જગ્યાથી મોટી એટલે કે 0 થી છે એ મોટી આવશે, 0 થી મોટી અથવા તેના જેટલી, એટલે આપણે less than or equal to લખી શકીએ. અહીંયા less than or equal to ન સમજાય તો કંઈ વાંધો નહીં, બરોબર? તો 0 થી મોટી હશે એટલે કે જો 0 એની કરતા મોટી, આ લેસ ધેન બતાવે એ છે મોટી બતાવે, બરોબર? જેને કોણી છે જેને વાગે, બરોબર, એ નાની સંખ્યા હોય અને જે આ બે ખુલતો ભાગ છે એ મોટી સંખ્યા હોય. તો અહીંયા 0 છે એ નાની સંખ્યા છે અને બાકી છે એ આ બાજુ આવશે એ મોટી સંખ્યા હશે. તો અહીંયા less than or equal to, બરોબર? 0 થી મોટી અથવા તો 0 હોય. પછી જોઈએ તો ખાલી જગ્યાથી નાની એટલે કે 1 થી છે કેવી આવશે? તો કે નાની આવશે, બરોબર? જેને કોણી વાગે એ નાનો ભાગ, તો અહીંયા નાની સંખ્યાઓ આવે અથવા તો તેના જેટલી એટલે કે 1 આવી શકે, તો અહીંયા આવશે 1. એટલે સંભાવના છે એ હંમેશા 0 થી લઈ અને 1ની વચ્ચે હશે. તો અહીંયા આવશે 1 થી નાની અથવા તો તેના જેટલી. 0 less than or equal to P of E less than or equal to 1, આવી રીતના છે લખાય, બરોબર? 0 કરતા મોટી અને અથવા તો 0, પછી 1 થી નાની અથવા તો 1.
સંભાવનાનું કિંમત છે એ મળે. તો અહીંયા આપણે 14.1 છે એ રાખીએ, બરોબર? મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો છે એ તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો અને જો તમે કોમેન્ટ કરી જણાવો વિડીયો છે એ કેવો લાગ્યો, તો અમને તમારા પ્રત્યુત્તરથી વિડીયો છે એ સરસ બનાવવાની પ્રેરણા છે એ મળતી હોય છે. તો સપોર્ટ કરજો અને બીજા મિત્રો સુધી શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.